સુરતની રાંદેર પોલીસની સરાહનીય કામગીરી હાલ જોવા મળી છે, જેમાં એક શ્રમજીવી પરિવારના ત્રણ વર્ષીય બાળકને ઇમ્પ્લાન્ટ સર્જરી કરાતા તે સાંભળતો થવા પામ્યો છે. બાળકના મોઢા પર આજે ખુશી જોઈ માતા પિતાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. સુરતની રાંદેર પોલીસે એક બાળકના ચહેરા પર મુસ્કાન લાવવાનું કામ કરી બતાવ્યું છે. ડીસીપી રૂપલ સોલંકી અને રાંદેર પીઆઈ અતુલ સોનારાએ ખરેખર માનવતાના દર્શન કરાવ્યા છે. દેખાવે હેન્ડસમ બાળક, પરંતુ તે સાંભળી શકતો નહોતો. રાંદેરમાં રહેતા કાના ભરવાડ કે જે મહિને માંડ પંદર હજાર રૂપિયા આવક મેળવતા હોય, તેમના ત્રણ વર્ષનો પુત્ર કે જે જન્મતાની સાંભળી શકતો ન હોય, તે રાજવીરની રાંદેર પોલીસે ઓપરેશન રાજવીર હેઠળ સિટી લાઇટની હોસ્પિટલમાં ઇમ્પ્લાન્ટેશનની જટિલ સર્જરી કરાવી હતી. હાલમાં બાળકની તબિયત સારી છે અને ઓપરેશન પણ સફળ થયું છે. છેલ્લા ત્રણ વર્ષથી અવાજ ન સાંભળતા બાળકને જ્યારે માતાએ કહ્યું બેટા રાજવીર, એટલે બાળક મુવમેન્ટ કરવા લાગતા પરિવારમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી.
અ, અમારું શી ટીમનું ગ્રુપ છે કે જેની અંદર આખા શહેરના બધા જ પોલીસ સ્ટેશનની શી ટીમ્સની બધી જ છોકરીઓ, અ, મહિલા એસીપી, આઈયુસીએડબ્લ્યુ એસીપી, હું, અમે લોકો બધા જ છીએ. અને આ બાળકનું ઓપરેશન જે છે એમાં અ, ડૉક્ટરની પાસે હું મારી દીકરીને બતાવવા ગયેલી અને ડૉક્ટરે કીધેલું કે આવું એક ઓપરેશન જેમાં સરકાર તરફથી અ, કાનનું મશીન ફ્રી આપવામાં આવે છે અને ઓપરેશન ડૉક્ટર્સ કરતા હોય છે. તો મેં અમારા ગ્રુપની અંદર મેસેજ નાખેલો કે આવું જો કોઈ બચ્ચું છે જે પાંચ વર્ષથી જેની ઓછી ઉંમર છે અને જે જન્મજાત બેરું મૂંગું છે, તો એવું કોઈના ધ્યાનમાં હોય તો મને કહેશે તો આપણે એને ત્યાં ગાઈડ કરી શકીશું. તો રાંદેર પોલીસ સ્ટેશનના લોકરક્ષક છે દયાબેન, એણે અપ્રોચ કર્યો મારો કે સર, એક ફેમિલી છે આવું કે જેનું બચ્ચું એકદમ નાનું છે અને ફેમિલી બિલો પોવર્ટી લાઇન છે, તો આપણે એને મદદ કરી શકીએ. તો પછી અમે એ બચ્ચાને ડૉક્ટર સુધી લઈ ગયા. ડૉક્ટરે એની પ્રાઇમરી જેટલા ટેસ્ટ કરવાના હતા બધું કર્યા પછી છ એક મહિના જેટલો આખો સમય લાગ્યો અને પછી સ્પેશિયલી એક શ્રાવ્ય નામની એનજીઓએ અમને મદદ કરી અને આ એનજીઓએ આવી અને એક દિવસ એનું ઓપરેશન કર્યું અને ઓપરેશન એનું સક્સેસફુલ રહ્યું. હવે એ બચ્ચું સાંભળતું થશે અને ધીરે ધીરે સ્પીચ થેરાપી થ્રુ એ બોલતું થશે. અને આખું જે મેં માત્ર એને ગાઈડ કર્યા ડૉક્ટર સુધી પહોંચાડવા માટે, પણ રાંદેર પીઆઈ અતુલ અને દયાબેન લોકરક્ષક જે છે એમણે બધું જ એ ટુ ઝેડ જેટલી પ્રોસેસ હતી બધી એમણે બાળકને લઈ જઈ લઈ જઈને ફોલો કરાવી. ઇવન પેરેન્ટ્સનું આધાર કાર્ડ પણ કઢાવવામાં પેરેન્ટ્સને મદદ કરી એ- એ લોકોએ. તો આજે આખી શી ટીમની કામગીરી છે, રાંદેર શી ટીમની, એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. આખી ટીમને અને ડૉક્ટરને હું અભિનંદન આપું છું.
મારું નામ સગ્રામ છે, સગ્રામ નારાયણભાઈ ભરવાડ.
કઈ રીતની અહીંયા રાંદેર પોલીસે મદદ કરી છે?
સૌપ્રથમ તો રાંદેર પોલીસમાં બધું સારું જ કર્યું છે, જે કર્યું છે. પહેલાં એ લોકો ગોતવા આવેલા, આવા બાળકો મૂંગા બહેરા હોય એ લોકોને ગોતવા માટે છે ને એ લોકોને કોઈક મેસેજ આવ્યો હશે તો દયાબેન કરીને એક છે જમાદાર, એ બેન આવ્યા ને ત્યાં પૂછતા પૂછતા આવ્યા અમારા ઘરે. અમારા ઘરે આવ્યા, ત્યાંથી આ બાળકોને લઈ ગયા, ફોટા પાડી ગયા. ફોટા પાડીને ત્યાં ઉપર આપ્યા. ઉપરથી પછી બીજા દિવસે અમને ત્યાં રાંદેર પોલીસ ચોકીએ બોલાવ્યા. પોલીસ ચોકીએ બોલાવી અમને બધું પૂછતાછ કરી. પૂછતાછ કરીને બીજા ત્રીજા દિવસે હોસ્પિટલમાં એડમિટ કર્યા. ત્યાં હોસ્પિટલમાં લઈ ગયા. હોસ્પિટલમાં બધી એના રિપોર્ટને એવું બધું તૈયાર કર્યું. અહીંયાથી બધું ચાલુ થયું. એમ કરતાં કરતાં એ લોકોએ બહુ મહેનત કરી રાંદેર પોલીસે. પછી ધીરે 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 જેમ જેમ દિવસો ગયા એમ એમ ઓપરેશનની તારીખ આવી ગઈ. ઓપરેશનની તારીખ આવી તો તે દિવસે ઓપરેશન તે દિવસે રાંદેર પોલીસની આખી ટીમ આવેલી, ત્યાં ઊભા હતા. ઓપરેશન થઈ ગયું. ઓપરેશન થઈ ગયું પછી એનો જે ખર્ચ હતો એમ ધીરે ધીરે જે જે એના રિપોર્ટ કરાવતો હતો, એ જે ગમે તે હું દવા લાવતો હતો, પાંચ પચીસ રૂપિયા થતા તો બી એ બધું બિલ એ લોકો આપી દેતા હતા મને. પછી છેલ્લે ઓપરેશન પતી ગયું, એના કંઈક પંચોતેર હજાર રૂપિયા બિલ થયું હતું. એ પંચોતેર હજાર રાંદેર પોલીસ ચોકીએ આપી આપ્યું હતું. એવી રીતના મદદ કરી.
અત્યારે બાળકના ઓપરેશન પછી તમને કેવું લાગે છે?
અમને બહુ સારું લાગે છે. અમે અમે અમને બહુ સારું લાગે છે, કેમ કે બાળક હવે સાંભળશે, બોલશે, બરાબર. આવી રીતના રાંદેર પોલીસે બહુ સારી મદદ કરી છે, કેમ કે.
ગંગાબેન.
ગંગાબેન, કઈ રીતે રાંદેર પોલીસે તમારા બાળકની મદદ કરી છે?
એ આયા હતા અહીં કણ પૂછતા પૂછતા. અહીં ઝઘડી આયા, એથી કીધું કે મૂંગા બેરા હોય ને છોકરાને લાવો. તે અમારા ઘરે આવ્યા તે બોલાવા. પછી અમારા છોકરા એમને લઈ ગયા, દેખાડે, ફોટા પાડ્યા. ફોટા પાડીને પછી લઈ ગયા. પછી બધું કીધું, દેખાડ્યા ફોટા.
ક્યાં લઈ ગયા?
અહીંયા કણ પોલીસ સ્ટેશન.
પછી
પછી બધા કાગળિયા ભેગા કર્યા, બધું દેખાડ્યું, છોકરામને દેખાડ્યા, ફોટા પાડ્યા. પછી આગળ હાલ્યું, કાગળિયા બધા લાયા. પછી ઓપરેશન કર્યું.
અને પછી ક્યાં ઓપરેશન કર્યું?
અહીંયા કઈ એનું નામ, સિટી લાઇટ, સિટી લાઇટ દવાખાનું. અહીંયા ઓપરેશન કર્યું.
હવે
એ મશીન નાખ્યા, હજી તો બીજું મશીન આવશે બહાર.
ટોટલ રાંદેર પોલીસે કેટલો ખર્ચ કેટલો ખર્ચ આપ્યો?
હા, રાંદલ પોલીસ.
એક લાખ, એક લાખમાં રાંદલવાળા પોલીસે.
તમને કેવું લાગે છે, તમારા બાળકનું આવી રીતે ઓપરેશન થયું, તમે કેવું લાગે છે?
સારું લાગે અમને, ઘણું સાંભળે, ઘણું આમ સમજાવે.
પોલીસ સંભાળના દિવસે રાંદેર પોલીસે ખરેખર પ્રજાની સેવક હોય તે રીતે કામગીરી કરી ભરવાડ પરિવારના મોઢા પર ખુશીની સ્મિત લહેરાવી દીધી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.